ઓપરેશન સિંદૂરની ઐતિહાસિક સફળતા અને દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્યના સૌ કર્મચારી મંડળો દ્વારા સાથે મળીને એક ઐતિહાસિક પહેલ, એક સામાજિક પહેલ, જે થકી ગુજરાતના ગામે ગામથી લઈને શહેરો મહાનગરોથી લઈને રાજ્યના કેપિટલ સુધી સવા લાખથી વધારે લોકોએ એક સાથે રક્તદાન કરવાનો નિર્ણય લીધો અને પ્રધાનમંત્રી શ્રીને એમના નેતૃત્વ બદલ અભિનંદન આપવાનો નિર્ણય થકી આજે દેશમાં નહીં પરંતુ દુનિયાના કોઈ બી રાજ્ય દેશમાં ના થયું હોય તે પ્રકારની સામાજિક ક્રાંતિ ગુજરાતના કર્મચારી મંડળો દ્વારા કરવામાં આવી છે. સૌ કર્મચારી મંડળના નેતૃત્વને ખૂબ ખૂબ અભિનંદન અને રાજ્યના સૌ નાગરિકો વતી આ સામાજિક કાર્ય બદલ આપ સૌનો આભાર માનું છું. પ્રધાનમંત્રી શ્રીના જન્મદિવસ નિમિત્તે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, જે દુનિયાનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ છે, ત્યાં બી આ જ પ્રકારે તેરાપંથ યુવક મંડળ દ્વારા એક ઐતિહાસિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. દેશ અને વિદેશમાં તમામ જગ્યા પર કાલે ખૂબ મોટા પાયે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે.